બાંગ્લાદેશમાં રાજકીય ઉથલપાથલ અને હિંસા ચાલુ હોવાથી લગભગ પાંચસો લોકો ભારતમાં આવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. જો કે ગત બુધવારે ભારત બાંગ્લાદેશ સરહદ નજીક ઘૂસણખોરી કરેલ લગભગ પાંચસો બાંગ્લાદેશીઓને બીએસએફ જવાનોએ જલપાઈગુડી પાસે રોક્યા હતા. તો મળતી માહિતી અનુસાર આ લોકો બાંગ્લાદેશમાં પ્રદર્શનકારીઓના હુમલાના ડરથી એકઠા થયા હતા. તેમણે બીએસએફના જવાનોને વિનંતી કરી કે તેમને અંદર પ્રવેશવાની મંજૂરી આપવામાં આવે. જો કે બીએસએફે આ લોકો સાથે વાત કરી હતી, ત્યારબાદ તેઓ તમામ બધા પાછા ફર્યા હતા. તો બાંગ્લાદેશ સાથેની આંતરરાષ્ટ્રીય સરહદ પર બીએસએફ હાઈ એલર્ટ પર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.